નમસ્તે મિત્રો, કેમ છો સૌ? મજામાં ને? હું ગીતા પંચાલ આજે આપની જોડે ફરી એકવાર વાત કરું છું મનના પ્રોગ્રામિંગ વિશે. મિત્રો, હમણાં આ પહેલાંનો વિડીયો મૂક્યો તો હોશમાં રહેવા વિશે. હવે સ્ત્રોતમાં કેમ રહેવાય? આપણું એક સૂત્ર છે, હોશમાં રહેજો, સ્ત્રોતમાં રહેજો અને ખુશ રહેજો. તો આજે બીજા સૂત્ર સ્ત્રોતમાં કેમ રહેવાય એના વિશે વાત કરું છું. વિડીયો આખો જોજો તો સમજાશે, અને ના જોયો હોય આગળનો વિડીયો તો જોઈ લેજો, તો તમને કડી મળી જશે અને એક લિંક જોડાશે. તો મિત્રો, મારા માટે મન અને શરીરનું જોડાણ હંમેશા એક કુતૂહલ રહેલી અને એના વિશે મેં ખૂબ અભ્યાસ કર્યો અને અભ્યાસ કર્યા પછી મેં જાણ્યું, શીખી, અનેક પુસ્તકો વાંચ્યા અને શીખી કે મન અને શરીર બે જોડેલા છે અને મન જે છે, મન માંદું તો શરીર માંદું, મન ચંગા તો કથરોટ મેં ગંગા, મન સ્વસ્થ તો શરીર સ્વસ્થ. તો આ જાણ્યા પછી મન વિશે મને વધારે રસ પડ્યો અને મારા હું પોતે motivational ટ્રેનર છું, એટલે મારા પોતાના કેટલાક પ્રોગ્રામો છે. તેજસ્વીની વુમન એમ્પાવરમેન્ટનો, બહેનોને પોતાની અંદરની જે અંદર પોતાની પ્રતિભા છે એને બહાર કેવી રીતે કાઢવી એના વિશે વાત કરું છું. અનંત શક્તિ, સાત આદતો દ્વારા જીવન પરિવર્તન કેવી રીતે થાય એના વિશે વાત કરું છું અને law of attraction, સારી વસ્તુઓને આપણી મનગમતા ધ્યેયને આપણા તરફ આપણે કેવી રીતે આકર્ષી શકીએ એના વિશે હું વાત કરું છું. આ વિડીયો જ્યારે મેં બનાવવાના ચાલુ કર્યા ત્યારે મને એમ થયું કે જ્યારે હું લેક્ચર્સ આપું છું કે મારા ટ્રેનિંગ પ્રોગ્રામ કરું છું ત્યારે એક નાના સમુદાય જોડે કામ કરું છું, પણ વિડીયો દ્વારા હું વધુ લોકો સુધી પહોંચી શકીશ અને વધુ લોકોને એક સ્વસ્થ જીવનશૈલી શીખવાડી શકીશ. મનને સારું કરી અને શરીરને સ્વસ્થ કરી અને જીવનના ઈચ્છિત ધ્યેયને મળવામાં હું મદદરૂપ બની શકીશ અને આ પણ મારી એક સમાજ સેવા છે. તો મિત્રો, આશા છે આ વિડીયો આપને ગમશે અને આપ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો અને કોમેન્ટ પણ મને આપજો કે આપને કેવા લાગી રહ્યા છે મારા વિડીયો. અને મિત્રો, ખાસ વાત કહેવાની કે આખો વિડીયો જોજો, જેથી તમને આઈડિયા આવશે કે હું શું કહેવા માગું છું. તો ચાલુ કરીએ છીએ આપણે મનનું પ્રોગ્રામિંગ. હોશમાં રહેવાની વાત તો મેં કરી, પણ સ્ત્રોતમાં રહેવાની વાત આવી ત્યારે આપણે કેવા જેવા પણ સ્ત્રોતમાં જોડાયા હોય એ સ્ત્રોતમાં આગળ ચાલીએ છીએ. જેમ કે તમે જોતા હશો કે આપણે કોઈ મંદિરમાં લાઇનમાં ઊભા રહે કે કોઈ જગ્યાએ ગયા કોઈ વસ્તુ માટે, રેલવેની ટિકિટ લેવા, તો જે લાઇનમાં ઊભા હોઈએ ને એ જ લાઇનમાં આપણે આગળ વધી શકીએ છીએ. આગળ બીજી લાઇનમાં આપણે ચેન્જ નથી કરી શકતા, કારણ કે બંને બાજુ રેલિંગ હોય છે. મનનું કામ પણ એવી રીતે છે, જે પ્રો જે લાઇનમાં આપણે ઊભા રહી ગયા, નકારાત્મક કે સકારાત્મક, એ પ્રમાણે એ કામ કરે છે. આ મનનું પ્રોગ્રામિંગ એ રીતે થઈ ગયું હોય છે. મારું જેવું પ્રોગ્રામિંગ થઈ ગયું એવું હું જીવનમાં આગળ વધું છું. તો એ કેવી રીતે બને છે? હવે આ મનનું પ્રોગ્રામિંગ કેવી રીતે બને છે? તો મનનું સારું પ્રોગ્રામિંગ પણ થાય છે અને bad programming પણ થાય છે. તો આ bad programming શું છે? આ bad programming એટલે કે બી એટલે બાળપણ, એ એટલે અજ્ઞાનતા અને ડી એટલે ડર. આ ત્રણ રીતે બાળકમાં bad programming થાય છે.
એવું કહેવાય છે, મનોવૈજ્ઞાનિક એક સર્વે થયો છે એમાં કે એક પુખ્ત વયની વ્યક્તિને બાળપણથી લઈને આજ સુધીમાં આઠ લાખ વાર ના પાડવામાં આવે છે, માતા પિતા દ્વારા, શિક્ષક દ્વારા, સમાજમાં દ્વારા, રિલેટિવ્સ દ્વારા અને કોઈને કોઈ દ્વારા. એ લોકોને આઠ લાખ વાર એક માણસ ના સાંભળે છે. હવે આઠ લાખ વાર જ્યારે બાળક એક ના સાંભળે અને એ મોટું થાય ત્યારે એના જીવનમાં શું હોય? કેવી રકમ વધારે હોય? નાની જ હોય. આપણે જે સમાજમાં જે અરાજકતા જોઈએ છે, બાળકોની હાઈપરનેસ જોઈએ છે, જે બધું અત્યારે જોઈએ છે કે આવું ખૂના મરકી, આ તે એક્સિડન્ટો, તો શેના કારણે? કારણ કે એટલું બધું ઠાંસીને જે આ સમાજના સ્ટ્રેસ ને લાઈફસ્ટાઈલ છે એના કારણે નકારાત્મકતા બહુ આવી ગઈ છે, જે આપણે બધા અનુભવ કરી શકીએ છીએ. તો આ નકારાત્મકતા આ રીતે આવે છે કે માતા પિતા કોઈ વાર કોઈ બાળકને કંઈ કરતા રોકે છે અને ના પાડે છે કે આ ના કરાય. એક આદર્શ ઉદાહરણ હું આપીશ કે જ્યારે ગાંધીજી નાના હતા ત્યારે, મારે સારા ઉદાહરણ જ આપવા છે, ત્યારે અંધારાથી ડરતા હતા અને ત્યારે એમની એક રંભા નામની જે એમની જે એમના ત્યાં કામ કરનારા બેન હતા, એમણે એને કીધું કે તું રામ નામ કે, તું રામ નામ કરીશ ને તો તારો ડર ભાગી જશે અને અંધારાનો ડર લાગશે નહીં, કોઈનાથી ડર નહીં લાગે. આ રામ નામ એમના જીવનમાં જીવન પર્યંત રહ્યું અને એટલું સાચું કે જ્યારે છેલ્લે એમણે પ્રાણ દેહ ત્યાગ કર્યો ત્યારે પણ હે રામ કરીને ગુજરી ગયા છે ગયા છે દેહ ત્યાગ કર્યો છે. એટલે રામ નામ શબ્દ એમના જીવનમાં, જો એ વખતે એ રંભાએ એમને હે રામ રામ શબ્દ ના આપ્યો હોત અને ડરાવ્યા હોત તો એ બાળક આજે આખા દેશને, આપણા દેશને વિશ્વ સામે મહાત્મા ગાંધી તરીકે જે થયા, એક નાનકડો એનો ફાળો થઈ ગયો. અને જે એમણે અંગ્રેજો સામે લડ્યા, બધા સામે, એમના માતા પિતાના સંસ્કાર તો ચોક્કસ હશે સારા, પણ આ એક નાનકડો સંસ્કાર ડરથી ક્યારેય નહીં ડરવાનું અને રામ નામનો સહારાની વાત કરી તો નીડર બનવા માટેનું આમનું પહેલું પગલું હતું. તો મિત્રો, આ રીતે આપણે પણ આપણા બાળકોને નીડર બનાવવા છે એવું ધારી એ પ્રમાણેના શબ્દો એમની આગળ બોલીશું, એવું પ્રોગ્રામિંગ કરીશું તો એક સારા પેરેન્ટ્સ થવાનું પેરેન્ટિંગ થઈશું આપણે. મારા પેરેન્ટિંગના વર્કશોપમાં પણ હું હંમેશા કહું માતા પિતાને કે બાળકો આગળ બને એટલી નકારાત્મક વાતો ના કરો. ઘરમાં પણ જ્યારે કંઈ થાય, ઝઘડા થાય, આ થાય, તે થાય, પતિ પત્ની વચ્ચે ઝઘડો થવો સામાન્ય છે, પણ નકારાત્મક વાતો બાળકો સામે ના કરો અને તમારી જાતને હંમેશા ખુશ રાખવાની કોશિશ કરો. મિત્રો, આ બાળપણમાં બાળકોના બાળ ઉછેર પર જો આપણે થોડું પણ ધ્યાન આપીએ ને તો આપણી મોટાભાગની સમસ્યાઓ હલ થઈ જાય. આજના જે વૃદ્ધાશ્રમો વધ્યા છે, જે અરાજકતા છે બધી, એ પણ ઓછી થઈ જશે. પહેલાં નહોતું આવું બધું, આપણે બધા જાણીએ છીએ. તો આ bad programming વિશે તમે ઘણી વાત કરી, પણ આ બેડ પ્રોગ્રામિંગને રોકી કેવી રીતે શકાય એના વિશે વાત કરીશું.
સકારાત્મક શબ્દો અને સકારાત્મક વિચારો દ્વારા અને સકારાત્મક ક્રિયા દ્વારા. હવે એવું બને છે કે એકવાર કોઈ એક બાળક છે અને ઘરે કંઈ કામ કરે છે, એની મમ્મી એને કહે છે આવીને કે આજ તો મહેમાન આવવાના છે એટલે તું મસ્તી ના કરતો, જો આવું કરીશ તો ખરાબ લાગશે, પેલા અંકલ તને વઢશે. એક ઉદાહરણ છે. હવે એ બાળક જુએ છે કે સાંજે કોઈ મહેમાન આવ્યું, મમ્મીએ કીધું એટલે સાચું પડ્યું, મહેમાન આવ્યું અને શું કીધું, તું મસ્તી ના કરતો. અને હવે મમ્મી શું કરે છે સેકન્ડ પગલું, કે મહેમાન આવે છે ને કોઈ, એનો ભાઈ હોય કે ગમે તે હોય જે પણ આવ્યું, એને કહે છે આ અમારો બહુ મસ્તીખોર છે, મસ્તી કરે ને તમે એને વઢજો હં. એટલે પેલાને શું થાય છે કે મસ્તી કરીશ ને તો મને વઢશે, અને પેલા અંકલ કે જે આંટી જે આવે છે ખોટું ખોટું એને વઢે પણ છે, કેમ મસ્તી કરે છે? એટલે એને એમ થઈ જાય છે કે હું મસ્તી કરીશ તો મને વઢશે અને આ અંકલ મને વઢશે અને મારે મસ્તી નથી કરવાની. બાળકને મને મસ્તી રમત છે, પણ મેં એને તોફાનનું નામ આપી દીધું, મસ્તીનું નામ આપી દીધું અને એને વઢવાનું નામ આપી દીધું. એના કરતાં જો માતા એને એવું કહે કે બેટા આજે એક આપણા ઘરે મહેમાન આવવાના છે તો તું ડાયો થઈને શાંત થઈ અને મને કામમાં મદદ કરાવજે, હા, અંકલ આવે તો એને પાણી તું આપીશ ને, અંકલ આવે તો પેલી પોએમ તું ગાઈશ ને, અને તું શું શીખે છે એ વાત કરીશ ને, અંકલ તને કંઈ પૂછે તો સરસ જવાબ આપીશ ને. જો આવું પ્રોગ્રામિંગ થાય તો શું થાય? હવે થોડું વિચારજો તમે. તો મિત્રો, આપણે આ રીતે આપણા જીન બાળકમાં પ્રોગ્રામિંગ કરીએ છીએ, મેં જે સમજાવ્યું એવી રીતે સેમ આપણે ભલે મોટા થઈ ગયા, પુખ્ત થઈ ગયા, તો મારે મારું પ્રોગ્રામિંગ ફરી મારી અંદર એક બાળક છે, મારા મનને એવી રીતે ફરીથી નવું પ્રોગ્રામિંગ કરવાનું છે. મારે શું કહેવાનું છે? જ્યારે જ્યારે કોઈ નકારાત્મક વાત આવે, નકારાત્મક ભાવ આવે, તો મારે શું કહેવાનું છે? Cancel, cancel, cancel. અને હું તો આ કામ કરી શકું છું, મારામાં આ કામ કરવાની ક્ષમતા છે. હું મારી જાતને હંમેશા કહું છું કે આ કામ મારે કરવા માટે એટલું, કારણ કે આ કામ મારે જ કરવાનું છે, એટલા માટે આ કામ મારા ભાગે આવ્યું છે. કોઈ પણ સેવાકીય કામ હોય, ઘરનું પણ કામ હોય, હું કરી શકું છું ને એટલે આ જવાબદારી મને મળી છે. મિત્રો, કોઈને જવાબદારી મળે, તમારા માથે કોઈ જવાબદારી નાખે, તમને કોઈ કહે તું આ કામ બહુ સારું કરે છે, તો આપણને કેટલું સારું લાગે. તો હું હંમેશા મારી જાતને એવું કહું છું કામ કરતી વખતે, તને ગીતા આ કામ કરતાં બહુ સરસ આવડે છે અને તું બેસ્ટ રીતે આ કામ કરીશ અને આ કામ તારે જ કરવાનું છે. તારાથી સારું તો બીજા ભલે કરતા હશે, પણ તારું એક આગવો ટચ છે, તો એ કામ તું કરજે.
એટલે જ્યારે આ વીડિયો બનાવવાનું મેં નક્કી કર્યું ત્યારે મેં મારી જાતને વારંવાર કીધું કે ગીતા, હું આ વીડિયો બનાવી શકું છું, એડિટિંગ કરી શકું છું, મને તો આ બધું જ આવડે છે. અને મને કોઈ હજી પૂછે, ગીતાબેન તમે આ વીડિયો બનાવ્યો? હા. એડિટ કોણ કરે છે? હું કરું છું. મને કરતાં આવડે છે, મને કરતાં આવડે છે માટે હું કરી શકું છું. એવું જ્યારે આપણી જાતને શબ્દ બોલીએ છીએ, આપણી જાતને વારંવાર કહીએ છીએ, ત્યારે આપણી અંદર એક સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે, જે આપણને એના માટેના વિચારો સારા આપે છે. આ કામને કેમ પૂર્ણ કરવું, વધુ સારી રીતે કરવું, એના વિચારો આવે છે અને એવી શક્તિ મારા મન, મારા શરીરને આપે છે કે એના માટે જે પણ પર્યાપ્ત મહેનત જે છે એ હું કરી શકું છું, એટલું મારું શરીર સ્વસ્થ અને તંદુરસ્ત છે. તો મિત્રો, આજથી શું કરીશું? જ્યારે જ્યારે પણ નકારાત્મક ભાવો આવે કે વિચાર આવે તો એને રોકી દઈશું, કેન્સલ કરી દઈશું અને એક નવા સારા સરસ વિચારને, સકારાત્મક ભાવ અને ઉર્જાને આપણી અંદર ભરી દઈશું. અને એના માટે શું કરીશું? એના માટે આપણે આપણી જાતને કહેવું પડશે સારા શબ્દો. જે મારે કોઈ કામ કરવાનો છે, વિચાર છે અને મને વિચાર નથી આવતો, તો એના પર લખીશું એક નોટમાં કે આ કામ હું કેવી રીતે કરી શકું, કેટલી સારી રીતે કરી શકું, એના મને સારા વિચારો આવી રહ્યા છે, એના માટે મારે શું શું જોઈશે, એવી વાત કરી અને પોતાની જાતને જ પોતાની એક નોટમાં લખીશું, પોતાના મનને કહીશું અને આ રીતે આપણી જાતને આપણે પરિવર્તન લાવી શકશું, આપણા જીવનમાં પરિવર્તન લાવી શકશું, આપણી જાતમાં પરિવર્તન લાવી શકશું અને આપણે ખુશ રહેવાના નવા નવા નિયમો શીખી શકીશું. તો મિત્રો, આજે આટલું જ. ફરી ક્યારેક અને ફરી એકવાર વાત કરીશ. હોશમાં રહો, સ્ત્રોતમાં રહો અને હવે ખુશ રહેવાની વાત કરીશ. તો આ રીતે આપણે સ્ત્રોતમાં રહીશું. હજી એનો બીજો ભાગ પણ મૂકીશ કે આગળ સ્ત્રોતમાં કેવી રીતે જઈશું. તો મિત્રો, મળીએ છીએ. આ લાઈનમાં આપણે આગળ ચાલતા જઈએ છીએ અને આપણી લાઈન ક્લિયર છે. તો આપને ગમે તો વીડિયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. ખૂબ ખૂબ ધન્યવાદ. આખો વીડિયો જોયો તમે એના માટે આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.